આ છે માંડવીનો ઢગલો, જે તમે કોઈ દિવસ જોઈએ નહીં હોય લગભગ.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
હલો તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક
ધમાકેદાર વ્લોગમાં.
બિંદુબેન,
ધમાકેદાર વ્લોગમાં.
કેવું લાગ્યું?
દાદા,
અને જો અમે બધા હે ને માંડવીનો ઢગલો ચોખ્ખો કરી રહ્યા છીએ કા દાદા? વાહ, જો આમ એટલો તો કંઈક થઈ ગયો હે અને હજી ઘણો બધો કંઈક બાકી હે. જો પાણા વધારો.
એટલે અમે ઢગલો વધારી છે હો. મોટો કરી છે.
હમ
આ જીંકો હે તે આમ આમ કરતા જાય ને એક એક વધતો જાય રેડો એમ.
હમ બિંદુબેન કેમ મજામાં તમે?
મોજ મોજ, ઢગલો ખૂટો જ ના જાય ને પાછળ એમ થતો જાવ છું.
જબરો જબરો ડુંગર થતો જાવ છે નહીં?
હમ અને શિકારબેન કેરે રાખી હશે.
વાહ, કઈ વાંધો નહીં, ઢગલો વડો થતો હોય તો કઈ કરવા વાંધો નથી કા દાદા?
હા,
હા સારું, હાલો માને આપણે ચોખ્ખી કરવા માંડી જેની.
તો આવો અવાજ આવશે.
વાહ, કેમ બાકી ચોખ્ખી કરે જો. અરે પણ અરે પણ
વધારે હે ને ચોખ્ખી કરી માંડવી.
હે હા
અમે કરી ત્યાં થોડી થઈ નિશાઈ કરી.
હા, મેં તો જો એટલો બધા ઢગલો કર્યો.
ના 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 ના, હું હે ને અહીંયા આમ જે હું કરું જ છે એટલે એમ કે હે કે મેં કર્યું.
હમ હાલો હાલો, ચોખ્ખી કેમ કરે જરા કેતા નહીં સા?
જો આ હોય ને, આ દે આમાં કાંકરા હોય ને એ વીણવાના.
હા બરાબર, પછી
પછી આ હે ને આ ચોખ્ખી થઈ ગઈ એને આમ જવા દેવાની, પછી વળી બીજી લઈ લેવાની. આમ ચોખ્ખી હે આમ જવા દેવાની, આમાં કાંકરા.
હાલો તો આપણે હે ને બીજા દિવસની એક મિનિટ જોઈ લો ચેક. હા ચાલુ થઈ ગયું. સારું હાલો તો આપણે હે ને બીજા દિવસની મસ્તની સવાર થઈ ગઈ છે, કેમ કે કાલે આપણે એક સીન નતા લીધા સ્ટાર્ટિંગ કરીને પછી પછી ગઈ ગયા હે ને માંડવીનો ઢગલો ચોખ્ખો કર્યો, કેમ કે હવે બે ત્રણ દિવસમાં દેવાની છે માંડવી, તો ફટાફટીને હે ને આપણે થોડીક જ ચોખ્ખી કરી છે, બાકી તો એમને એમ લઈ જવાની એટલે દઈ દેવાની એવું છે. અને પડથારણ બધું હતું એ વીણું હતું અને કાલે એવું બધું કામ હતું ઉતાવળનું. સાંજે છે ગમે ઘરે આવ્યા તો અંધારું થઈ ગયું હતું ને, એટલે એક સીન નતા લીધા. બરાબર અહીંથી આપણે વ્લોગનું કન્ટિન્યુ ચાલુ કરીએ ને બધાને ગુડ મોર્નિંગ. અને જો આપણી ભૂરી છે ને, એ ભૂરી બેન તમને દેવરાજ વગર મજા આવે છે? હે દેવરાજભાઈ યાદ આવે? હે દેવરાજભાઈ યાદ આવે? હે ભૂરી ઇધર દે. એ ભૂરી, અય તું ભૂરી નથી, નીકળ એમ નીકળ ભૂરી.
મારી ભૂરી છે.
ને આપણી સુંદરી મુંદરિયું, હાય સુંદરી મુંદરિયું, આને મસ્તી જ કરવાની હોય કા સુંદરી મુંદરી? હે હાય બોલ, હાય બોલ, હે હાય ગુડ મોર્નિંગ બોલ. ના બોલે, આ બોલી જો. Hi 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 good morning.
ગુડ મોર્નિંગ ભૂરી.
જોયા.
એ ભૂરી, ગુડ મોર્નિંગ ભૂરી.
Good મોર્નિંગ, good morning.
કેમ છો ભૂરી, મજામાં? મજામાં
મજામાં
એવું હે? ટાઈટ કેક પડે હે?
મજામાં. ઓકે ઓકે.
ટાઈટ કેક પડે
બોનસ પડશે.
નથી પડતી તો વાંધો નહીં.
ના ના.
અને ઓલી ભૂરી શું કરે આપણે?
હાય ભૂરી.
હાય ભૂરી. એ ભૂરી,
એ હું કાલુ
તું કાલુ? હાલ કાલુ કાલુ હાલ કાલુ
કાલુ એ કાલુ
એ બેહું દવાનું કરે હે કાલુ
તું
જોતા. એ બાપા આવી ટાઈટ પડે.
Good morning.
Good morning, જય મામાદેવ.
જય દ્વારકાધીશ. જય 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 મામાદેવ.
વાહ, આવી બધી ટાઈટ પડે.
ટાઈટ તો પડે ને, વડા માણસ.
અરે પણ એવું હોય?
હા, જવાન હતા તેથી ના પડતી.
હા, એવું હોય.
હા.
અરે પણ હલા આપણે રોટલી કરી નાખી હે, ચૂલો વાટ જોઈ હે આપણી, બરાબર. થોડીક વાર પછી મળીએ. જો માંડવીના ઢગલાનું કામ પતી ગયું છે અને હવે હે ને આ બધું સરખું કરવાનું છે. જો બધો ભૂકો અને ઓલું કાંધો તાજી એમને એમ રહેવા દેવાનું હે, કાંધો તાજી વીણું નથી. જો આ બધું હે ને વડીમાં ને એમાં પહોંચાડી દેવાનું હે. વડીમાં બેઠા બેઠા વીણે રાખીએ, બરાબર. અને આ જે જે પડથારો બધો વીણવાનો બાકી છે. આ હે ને થઈ જાય ને એટલે આપણું કામ રેડી. પછી હે ને ઘઉં ને બધું ઉગી ગયું છે મસ્ત ની રીતે, તો હે ને નેદવાનું હોય ને ત્યારે ઘઉં વડા થઈ જાય ને પછી નેદાય ને.
હાય ફોનભાઈ, મોજમાં છોકરીઓ કામ કરે છે.
જો ખટારા જેવો મસ્ત ને ભૂકો ખડકાઈ ગયો હે. બિંદુબેને ખડકો એમ ને બાકી હો.
એટલે આમાં શું દેવાનું છે? તમે દેવો તો હું ફરકું ને માથે
હવે રેડી રેડી એટલો તમે હે ને ચારવામાં હોય જ હે એટલે બરાબર. જો દાદા વીણવા બેસી ગયા હે, હવે આપણે માંડવી વીણવા માંડી. ગા ગા જો બધી વીણાઈ જાય ને ચાલે નિશા વિડીયો ઉતારો. એટલે ચા પી લીધો ને, બસ બસ બસ. અરે બસ, હા હવે ચા પીવા.
જોઈ ચાલે.
તો દસ વાગ્યાનો ચા બિંદુબેન દાદાએ પી લીધો હે.
હું બનાવી એવી હતી
વાહ. અને જો અહીંયા ફોન ને ફોન માથે
ક્યાં મારી અડારી
ને પીઓ.
એમાં કે આ વિડીયો તારે
હાલ હાલ દાદા હાલ, હવે એટલો ચા ના પીવાય, સેહત કે લીએ અચ્છા નહીં હે ચા દાદા.
અને કાકા આવે.
કનો કાકા આવો હો ચા પીવા. ચા ચા અમારા કાનુ કાકા વગર ચા ના ભાવે દાદા. નહીં દાદા, ચાકલો દીકરા હે નહીં. હાલો બિંદુબેન, મંડાઈ, હાલો વીણવામાં. હાલો હાલો જલ્દી કરો હાલો.
આમ પીવાય.
હાલો તો હે ને હવે સાડા દસ થયા હે ને, આજે વડીમાં હમું નથી ને તો આજે શાક રોટલા આપણે કરવા પડશે, બરાબર? તો જો ગુવારનું શાક કરવાનું છે, મસ્તની ચટણી ખાંડી દીધી છે અને ટોપિયું ગરમ થઈ ગયું છે. હવે આમાં નાખી તેલ અને મસ્તનું શાક ને રોટલા કરવાના છે, બરાબર? તો ગાઈઝ હમારા રીંગણામાં અલા રીંગણીમાં રીંગણા લાગ્યા છે ગાઈઝ. જો જો રીંગણા આવા હોય એકચ્યુઅલીમાં, જો ગાઈઝ. અને देखो गाइस, यहाँ पर हमारे रिंगनी में मजदूर काम कर रहे हैं और ये घास बांस निकाल रहे हैं गाइस। देखो ये ये घास बहुत ही बढ़ गया था ना, इसलिए रिंगने नहीं हो रहे थे हम।
कितने रोज देखे, कितने रोज देखे,
हैं रोज रोज ये रिंगने जितने भी हैं ना ये लेके जाना, आपका एक दिन का शाक हो जाएगा।
आपको नहीं मिलेगा, आपको नहीं मिलेगा साफ
हैं क्या नहीं मिलेगा? कोई बात नहीं।
સાફ તું
કદાચ ભવિષ્યમાં જો હું હિન્દી ક્રિએટર હોઉં ને તો આવી રીતે વિડીયો ઉતારી રીંગણા ને રીંગણા. એટલે જો હે ને આપણી રીંગણીમાં રીંગણા મસ્ત ના લાગ્યા હે અને હમણાં વેરું નતું આવતું ને ખડ જેવું કેવું બધું થઈ ગયું. અરે અરે પણ
લે, અમે માંથી નતા આવી, આગળ જ આવ્યા હતા ને એટલે એમ એટલું નહીં દી.
હમ હાલો મસ્તનું સાફ કરી નાખો ને પછી નિશાબેન તમે આમાં દવા છાંટી નાખો ઈરની, એટલે મસ્તના રીંગણા લઈ જાય.
લઈ આવી દો. હાલો દવા, દવા લઈ આવી નથી,
હે દવા હે નથી બિંદુ? નથી? અરે અમે હમણાં ઓલા ખેતરમાં દવા છાંટવાના હે ને તો એક છંટકાવ કરી લેવાનું.
તમારે લઈ આવવાનું હોય, અમારે થોડું લેવા દેવાનું હોય.
અરે હા સોરી, સાચી ને મજૂર.
એટલે આપણે એને વાવીને તો એને એમાં દવા જ નથી થાય, એટલે દવા છટાય નહીં, એમનો આમ શાકભાજી થવા દે, બહુ મસ્ત થાય. વાહ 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 વાહ,
હું આવા આવા
રોટલો ચડે છે મસ્ત ને શીતલબેન ઘડે છે મસ્તના રોટલા, જેમ કે આવા
યસ, જેમ કે મસ્ત દેખાય છે કે અંધારું આવે છે તો વાંધો નહીં.
દેખાય છે, દેખાય છે. તું મસ્ત જ દેખા, કાળી નથી દેખાતી.
હા કાળા માણસ હે ને એ કાળા દેખાવા જ ના જોઈએ, રૂપારા ફિલ્ટર લગાડી દેવાનું, ફિલ્ટર.
આ રોટલા કર ઝટકર, ભૂખ લાગી, અમે થાકી ગયા હવે.
હાલો બધું રેડી જ છે, ખાવાનું લઈ લ્યો. બે રોટલા ચડી ગયા એટલે બધા ખાઈ લે.
કેવાનું શાક કર્યું?
ગવાર
ગુવારનું શાક. એટલું જ થઈ જાય બધાને,
તારે આખું ટોપી ભરીને જો.
તઈ ફૂલ ભૂખ લાગી.
સારું હાલો.
જો દાદા તમે બેહી ગયા.
લે દીકરો ખાવાના.
હાલો હાલો, જલ્દી ખાવાનું છે, હાલો ભૂખ લાગી. હાલો. એ કેંડા ભાઈ આરામ કરે. હાય, કેસે હો? એટલા છેટા હે. દાદા હોઈ ગયા હે, બપોરા કરી લીધા હે ને હવે હે ને નિશાબેન પાઈ છે ભેંસું ને. અને અરે
ચાલુ
તું એ કાલું ને ભેંસે કાલું, કાલું કાલું ટુ કાલું.
જાને
અને આ બિંદુબેન જો અમારા બધાના કપડાં ધોઈ છે. સબાસ બેન સબાસ.
એક જોડીના સો રૂપિયા હે, પછી ધોવા તો પડે ને.
અમારે કે લગભગ દસ પંદર જોડી હોય એટલે વાંધો નહીં, ધોઈ નાખો ને બેન તમે.
એટલે પાંચસો ને દસ પંદર હે ને, દસ હજાર થાય.
હમ કઈ વાંધો નહીં, હાલો આગળ પે કરી દો.
કર દે કર દે.
હાલો કરી દઉં હો. સારું હાલો, તો બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ હે ને પાછો.
હે, આ હું અત્યારે એન્ડ કરો?
હમ યસ હા.
અત્યારે
પતા પતા.
સારું હાલો, તો મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર વ્લોગમાં.
અહીંયા કરવાનો હોય.
પછી મસ્તનો વ્લોગ રૂંઢેથી ચાલુ કરી દે. હું ઘઉં ને દવા જવાના હે, બરાબર. સારું હાલો, તો બાય બાય, તાતા અને જય દ્વારકાધીશ.